નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજ્યના પોલીસ વડા દ્વારા ગુંડા તત્વો સામે કાર્યવાહીના આદેશ બાદ અમરેલી જિલ્લામાં તોફાની તત્વોમાં ફફડાટ જોવા મળ્યો. રાજુલા શહેરમાં આવેલ ઓમનગર વિસ્તારમાં બે વ્યક્તિઓ દ્વારા એક મકાન બનાવી દબાણ કરવામાં આવ્યું હતું. પોલીસ બુલડોઝર ફેરવે તે પહેલાં આ ગુનેગારોએ થયા સીધા દોડ. પોલીસને આ દબાણ બાબતે અરજીઓ મળતા પૂછપરછ કરતા દબાણકારો દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવાનું કહેવામાં આવ્યું. પોલીસના બંદોબસ્ત વચ્ચે આ મકાન ઉપર આજે રાજુલા શહેરમાં પ્રથમવાર બુલડોઝર ફર્યું, ત્યારે આર્મ્સ એક્ટ, ખંડણી પ્રોહિબિશન સહિત અલગ અલગ ગુનાઓમાં આ બંને આરોપીઓ સંડોવાયેલ હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારે આજે આ મકાનનું ડિમોલેશન, એટલે કે આ બંને આરોપીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે પોલીસને સાથે રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને પોલીસે બંદોબસ્ત આપેલો અને આ મકાન ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજરોજ રાજુલા ખાતે ઓમનગર નામના વિસ્તારમાં બે ગેરકાયદેસર ઓરડીઓ જે બનાવવામાં આવેલી હતી એ અત્યારે હટાવવામાં આવી રહી છે. આ જે ગેરકાયદેસર ઓરડીઓ બનાવવામાં આવી રહી છે, બનાવેલ હતી, એ બાબતે એ દબાણ છે એ રીતની એક અરજી અમારી પાસે police station, Rajula police station ખાતે આવેલી હતી. એ બાબતે તપાસ કરતા અને નગરપાલિકા દ્વારા તપાસ કરતા એ જાણવા મળેલ હતું કે એ એક સોસાયટીનો સાર્વજનિક પ્લોટમાં આ ગેરકાયદેસર દબાણ કરેલ હતું. એમને બોલાવતા એમને પોતે સ્વીકાર્યું કે ભાઈ હા, અમારું જ દબાણ છે અને પોતે એ પણ જણાવ્યું કે અમે રાજી ખુશીથી અને સ્વૈચ્છિક રીતે આ દબાણ હટાવી લઈશું. જે બાબતે આજે એ દબાણ હટાવનાર હતું એ સંગતમાં અમે આજે ચુસ્ત બંદોબસ્ત ત્યાં રાખેલ હતો અને અત્યારે એ દબાણ હટાવવાની કામગીરી ચાલુમાં છે. અમરેલી જિલ્લામાં જે છે એ બધી જ રીતની અત્યાર સુધી આપણે બીએનએસએસ અને બીએનએસ હેઠળની બધી અલગ અલગ કાર્યવાહી કરતા હતા. હવે જે અલગ અલગ જે બધા બીજા બધા કાયદાઓ છે, એક છે એમવી એક્ટનો કાયદો છે, પછી ઇલેક્ટ્રિસિટી એક્ટ છે, પછી જમીન લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે. આ અલગ અલગ જે બધા કાયદાઓ છે જે ઘણી વખત પોલીસ દ્વારા ઇમ્પ્લિમેન્ટ ના થતા હોય ને બીજા બધા ડિપાર્ટમેન્ટ સાથે દ્વારા ઇમ્પ્લિમેન્ટ થતા હોય, એમનો પણ એક હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચ કરીને આ હોલિસ્ટિક એક કાર્યવાહી કરવામાં આવશે. બધા જ અસામાજિક તત્વો વિરુદ્ધ આ રીતના બધા જ રીતના જે જે કોઈએ દબાણ કરેલું હોય, કોઈનું ઇલીગલ વીજળી કનેક્શન હોય, કોઈનું ઇલીગલ નળ કનેક્શન હોય, તો આ જે સંબંધિત કાયદા હેઠળ એમણે ગુનો કરેલો હોય એ બધા જ રીતના પગલાં લેવામાં આવશે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.